ઘોઘારોડ પોલીસે દીપક ચોકમાં જાહેરમાં વરલી મટકાના આંકડા લખનાર ત્રણ ઈસમોને ઝડપી લીધા. ઘોઘારોડ પોલીસ મથકને બાતમી મળી હતી કે દીપક ચોક વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં વરલી મટકાના આંકડા લખી જુગાર રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વરલી મટકાના આંકડા લખનાર પિન્ટુભાઈ કાંતિભાઈ સોલંકી, નરેશભાઈ પરસોત્તમભાઈ મકવાણા અને મસૂર હુસેનભાઈ અબુલકભાઈ શેખને ઝડપી લીધા હતા. જ્યારે આ રેડ દરમિયાન રાજેશભાઈ પ્રવીણભાઈ બાંભણિયા નાસી છૂટતા ચારેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લાભ મળ્યો લાગે બધાને.
ટેકો ન દે. બે જાવ એમને ભેગી ભલે રહી, ટેકો ન દે.
તમે શું દઈ જાવ છો? હા, કેટલું લઈને આવ્યા?
વીસ બોટલ.
આરોગી ક્યાં આરોગી?
બે.